સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠાના વડાલીમાં ફરી એકવાર તસ્કરોનો તરખાટ. બેંકમાં રકમ જમા કરાવવા આવેલ ગ્રાહકને લૂંટી તસ્કરો ફરાર. 1.5 લાખ રૂપિયા જેટલી રોકડ રકમ લઈ ત્રણ તસ્કરો થયા ફરાર. વડાલી ખાતેની the Sabarkantha સહકારી બેંકમાં બન્યો બનાવ. ત્યારે બેંકમાં કેશ ડિપોઝિટ કરવા આવેલ ગ્રાહકને લૂંટી ફરાર થતા તસ્કરોને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ચોરીઓના બનાવો વધ્યા છે, ત્યારે ગઈકાલે જ વડાલી શહેરમાં એક વધુ ચોરીનો બનાવ બન્યો હતો. ત્યારે આજે ફરી એકવાર બેંકમાં ચોરીનો બનાવ બનતા લોકોમાં ફફડાટ. બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થયેલા અજાણ્યા ત્રણ ઈસમોને ઝડપી લેવા પોલીસ સક્રિય. ત્યારે બેંકના કેમેરાના આધારે પોલીસે ત્રણ શકમંદ લૂંટારુઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.